અને જીરું તો તમને દેખાતું જ હશે, ન દેખાતું હોય તો ઝૂમ કરીને બતાવી દઉં. જો સમજો છો ને આ જીરું એક ફેરું તમે, જીરાના ભારિયા ભરી ગયા છે. આ 270ની એટલે 266 રૂપિયાની આજુબાજુ આ ગુણ મળે, એટલે 270 જ માનો. અને અત્યારે ભાઈ કાળી બજારમાંથી 370 રૂપિયાની લાવ્યો એમ. એટલે કાલ પાયું તો એટલે હુઈ ગયું તો સમજ્યા, અત્યારે તો ઊભું થઈ ગયું છે. એ રામ રામ ભાઈઓ, સ્વાગત છે તમારું મારા નવા અને નાના બ્લોગમાં. તો હમણેથી ભાઈ કામ કરી કરીને એને ગાંડા જેવા થઈ ગયા હતા, કારણ કે જીરું વાયુ છે જાજુ, એટલે થઈ ગયું હતું ખાલી ખીચું, પૈસા નહોતા કે ટેમ નહોતો આપણી આગળ. પણ હવે ભાઈ હાવ એટલે હાવ નવરા થઈ ગયા છે અને અત્યારે જીરામાં તાબડતોડ મહેનત હાલે છે. અને અત્યારે જો ઉગમણ દિશામાં હરવે હરવે સૂરજ માણ ડગલા માંડી રહ્યા છે. કડકડતી ઠંડીમાં સૂર્યનારાયણ દેવ આગળ વધી રહ્યા છે. અને આપણે અહીંયા પણ જીરામાં આવી ગયો તો સવાર સવારમાં, અને જીરું તો તમને દેખાતું જ હશે, ન દેખાતું હોય તો ઝૂમ કરીને બતાવી દઉં. જો સમજો છો ને આ જીરું એક ફેરું તમે, જીરાના પારિયા ભરી ગયા છે. આપણે આ એક પારિયાની વાત નથી થતી, આ બધા પારિયા તમે જોવો જોરદાર છે. આમાં જ આપણી રોજી રોટી છે આ જીરામાં જ. બાકી તો દેણું કરી નાખ્યું છે જીરાના બિયારણ લીધું ત્યારથી ને અત્યાર લગ્નમાં જોરદાર. પણ આ જીરું આપણું થઈ ગયું છે આજે 41 દિવસનું, અને એટલે કે 40 દિવસ પ્લસનું ચાર પાણી આપી દીધા છે, નિંદામણ કરી નાખ્યું છે, એક ફેર યુરિયા ખાતર નાખી દીધું હતું અને બે દવાના રાઉન્ડ મારી દીધા હતા. અને આ જીરા અંદર આપણે નિંદામણની દવા મારી હતી, નિંદામણની દવા મારી એટલે ખડ હુકી ગયું હતું. પછી હુકી ગયા પછી આમાં એને આપણે નિંદામણ કરી નાખ્યું હતું, એટલે અત્યારે ચકાચક જીરું થઈ ગયું. પણ તોય કોક કોક નિંદામણ તો છે, પણ એ હવે નહીં નડે, અને નડે તો આનું આપણે વિનાશ કરી નાખશું જીરાનો. અને આટલા સમયમાં જો આ પવન ચક્કી અહીંયા પણ ઊભી થઈ ગઈ છે આપણા ખેતરની ઓલપાની સાઈડ, અને એક અહીંયા પણ ઊભી થાય છે. લગભગ એટલે 24 કલાક જ વિમાન જાય ને એવો અવાજ ચાલુ ને ચાલુ રહે. બાકી ઓલું નથી કહેતા ડુંગર આગેથી જ રડિયામડા લાગે, તો એવી પરિસ્થિતિ છે અત્યારે. અને અહીંયા જો સૈડા પાડી દીધા છે જીરુએ, એટલે આ જીરુની જમાવટ છે. અને સમજો હો કે સમજાવવું, સમજતા જઈશો જીરું આવ્યું હોય તો, કે આ કેટલી મહેનતે થાય આવું, પરસેવો પડી જાય હો ખાલી ખાલી જગ્યાએથી. એટલે એવું બધું છે આમાં. એટલે જીરું તો લગભગ ખેડૂત વાવતા જ હોય, અને આ જીરાનું જુગાર કહેવાય. હાલતા આમાં એકાદ પાણી વધારે આપી દો કે દવા ટેમસર ન છાંટો એટલે ભૂકા બોલી જાય. અને આ પારિયા દેખાય ને એમાં ચાર પાણી આપ્યું છે, અને અહીંયા પણ તમને એક પારિયું દેખાતું છે જે 5 પાણી આપેલું જીરું છે, એટલે એમાં ડગરા નીકળી ગયા જો આ જીરાના. કારણ કે અહીંયા રહી છે ને, રહીમાંથી આપણે આમ સાઈડમાં આવી ગયેલું છે, અને અહીંયા વધુ પાણી આપી દીધું હતું ને એટલે જીરું બેસી ગયું જો આ રહ્યું. કારણ કે આ રઈનો કિયારો ભરી ગયો એટલે અહીંયા ઓજ આવેલો છે. એટલે જીરાને મીડિયમ પાણી રહે તો સારામાં સારું કહેવાય. હે રામ રામ સીતારામ.
તો અત્યારે તો આ ખેતર આપણે આ વાડી છે અને આ રાયડો તમે જી રાયડો તમને બતાવો, રાયડો છે જોરદાર. આપણે માથોડું માથોડું આમ તમે જુઓ ઘૂઘરા કાઢી ગયો છે. એટલે આજ તો અહીંયા પણ કાંઈ કામ છે નહીં. અને હવે જવાનું આપણે બીજા ખેતર, જ્યાં પણ જીરામાં નિંદામણ કરી નાખ્યું હતું, ખાતર ઉડિયા નાખી અને પાણી આપવાનું છે. તો હાલો હરવે હરવે આપણે ને એ બાજુ પ્રેણ કરી એટલે હાલતા થઈ. તો ચલો, તો અત્યારે નીકળી ગયો બીજા ખેતર જવા અને જો ખાતરની ગુણીનો મેળ કરી લીધો છે ભાઈ. આપણે યુરિયા નાખવાનું છે એટલે ખાતરની ગુણી લીધી છે અને હવે <coughs> ઉપડે ભાઈ આપણું બીજા ખેતર બાજુ હરવે હરવે. હાલો ખાતરની ગોળીની તમને હે ને એક સિક્રેટ વાત કહું, અત્યારે કેવા લોચા લબડિયા થાય ખેતર પોગીને બીજા સમજેશ કે સમજાવવું? તો ફાઇનલ હવે હરવેક દેર આપણે ખેતર પોગી ગયો હો અને અહીંયા પણ જીરું છે, હાલ પાણી પાવેલું છે કાલ, એ હું તમને આગળ બતાવું. પણ પહેલાં આપણે મુદ્દાની વાત કરીએ. અત્યારે આ એક ઉરિયાની ગુણ લાવ્યો હો, કારણ કે જીરામાં નિંદામણ ગીરું છે એટલે ખાતર નાખવું પડશે. ને અહીંયા ખાડે ખાઈને અહીંયા આપણે હે ને શેઢે જ ખાઈને પાણીની, એટલે એમાંથી પાણી હમણે વારવાનું છે. પાવર આવે એટલે પાવરનો લોચો છે. અને અત્યારે મોટા મોટો લોચો આ ઉરિયા ખાતરની ગુણમાં છે. હવે તમને કહું, સમજાવું તમને, આ 270ની એટલે 266 રૂપિયાની આજુબાજુ આ ગુણ મળે, એટલે 270 જ માનો. અને અત્યારે ભાઈ કાળી બજારમાંથી 370 રૂપિયાની લાવ્યો. સમજ્યા કે સમજાવું નથી સમજાલો? સમજાવું. આ ઓમ આપણે ડેપોમાંથી 270 રૂપિયાની આવે અને 100 રૂપિયા વધુ દઈને આજે 370ની લાવ્યો. કારણ કે આમાં અત્યારે ખાતરની જરૂર છે અને જ્યારે જરૂર હોય આપણને યુરિયા ગુણીની, યુરિયા ખાતરની, ત્યારે ખાતરની ફૂલ સોટ પડતી હોય, એટલે આવું કાળી બજારમાંથી લાવવો પડે. અને હવે કહેવું તો કહેવું કોને, ન રહેવાય ન કહેવાય. અને અત્યારે ખાતર ન નાખી તો પછી જીરાનો જોઈએ એવો ગ્રોથ ન થાય, એટલે આવું છે. હવે તો તમે સમજી જ ગયા હશો, સમજ્યા કે હજી સમજાવું? તમારે તો કારખાના હોય એટલે તમે કદાચ ન સમજો, પણ અમારે સમજવું પડે, સમજ્યા? તો હાલો હમણાં પાવર આવે એટલે પછી કરી પાણી ચાલુ ને પહેલાં થોડાક ધોરિયા ઢેળવા પડશે. જે પાવર નથી આવ્યો, પાવરમાં લોચા લબડિયા જ હોય. જ્યારે ખેડૂતને જરૂર હોય ને ત્યારે કાંઈ વસ્તુ જ ન મળે. એટલે હાલો કરી ચાલુ, બે ફાર્મ નાકા વાળવાનું, ધોરિયા રેડવાનું, પાવર આવે ત્યારે. પાવર નહીં આવે ત્યાં લગન તો હું કાંઈ નથી. હવે એમાં વાત એવી છે ને કે રોજ આપણે 7-8 વાગે પાવર આવી જાય, પણ અત્યારે વાગ્યા છે કેટલા, ઘડીએ જ નથી, નકર તમને બતાવી દે, 11 વાગ્યા છે અને હવે પાવર આવી ગયો. જો ચેક આ ઘંટો દબીને કરાવી દઉં તમને, આવી ગયો છે. તો હાલો હવે છે ને શુભ મુહૂર્ત કરી નાખી અને કરી આપણો પાણીનો ડેટકો ચાલુ. જોવા જાય જાય ગાજતું પાણી હમણે. હવે આપણે કાલ આ ખેતરમાં પાણી પાયું હતું એ તમને જીરું બતાવી દઉં. અને અત્યાર સુધીમાં આમાં એને બીજું પાણી પાવેલું હતું અને કાલ આપણે ત્રીજું પાણી નિંદામણ કરી અને ઉરિયા ખાતર નાખી અને આપ્યું હતું આ બધામાં જો આલપાના ભાગમાં. અને આમાં જીરું તમે એક ફેરું જો જામી ગયું છે.
જો તમે, આ ટાઈપનું આમાં જીરું થઈ ગયું છે જમાવટ વાળું. અને હજી આમાં આપણે એકાદું કુણપનો રાઉન્ડ મારી દઈશું ને એટલે જીરું થઈ જવાનું જોરદાર. હવે આના પછી એકાદું પાણી આવે તો કદાચ હો, કારણ કે હર હાંકેલું ખેતર હતું એટલે જાજુ લપ નહીં રહે આપણે ભાવની. એક પાણી આના પછી આવી જાય છે. અને હાલ આપણે ઉરિયા નાખેલું છે, જો આ રહ્યું 450 ઓલા 370ના ભાવનું, 400 રૂપિયાના ભાવનું. અને આ ડાયરેક્ટ આપણે અહીંયા પાઇપલાઇન પાથરેલી છે અને સીધે સીધું પાણી જોવા અહીંયા આવી ગયું છે, ધબધબાટી બોલાવતું જો જાય. હાલો કાયમ કે નાકે જવું પડશે, નકર મારું દીકરું નાકું ભરી જાય છે. હાલતી ચટક હરણીની જેમ, એટલે પાણી હાલ્યું જાય હરણીની જેમ. હાલો આજ ફૂલ બાકા જીકી છે. પાવર આવી ગયો 11 વાગ્યે જાય છે હવે સાંજે 6-7 વાગે. તો અત્યારે જો દાદા આવી ગયા છે ભાત લઈ અને વારે ઘડીક નાકા અને હું કઢી અને રોટલી હાલો ફટાફટ ખાઈ લઉં. એ શું હોય. તો અત્યારે વાગ્યા છે 3 વાગવા આવ્યા, એટલે 3:30 જેવું થયું છે. અને પાવર આવ્યો તો 11 વાગે. વિચારું 11 વાગે પાવર આવ્યો તો એટલે 2-3 કલાક, 3 એટલે 8 9 10 11, 3-4 કલાકનો પાવર કાપ થયો હતો. તો એ રોજ જે ટાઈમે જાય ને એ ટાઈમે પાવર વહી ગયો. કપાઈ ગયો પાવર એ તો આપો, એ ક્યાં ગયું એ કે અમને ન ખબર હોય કે અમારે કે નિયમમાં આવે એ પ્રમાણે રહેવું પડે. આ તમારા નિયમ. એટલે આવું બધું છે, મરો મરો ને મરો ને. અત્યારે જો આ જીરું આપણું જોરદાર ઊભું થઈ ગયું છે. એટલે કાલ પાયું તો એટલે સૂઈ ગયું હતું સમજ્યા, અત્યારે તો ઊભું થઈ ગયું છે. અને આનકાની સાઈડે આપણે બધું લીલું દેખાય ને પાયું. અને હજી આના પછીનો એક મોટો ભાગ પાવાનો છે, પછી આ ખેતરનું કામ તમામ થાય છે. એટલે આવું બધું છે. આ જીરું બાકી જોરદાર પારિયા લીલકાવા મીંડા છે. આ એક આટડીમાં નહીં, નાઇન પર તમે જો હમણાં પારિયા ભરી જાવ ને નિરાંતે નિરાંતે દવા બવા મારી દઉં ને એટલે. તો હાલો હવે હરવે હરવે આમ પાછા વાડી તરફ પ્રયાસ કરી.